અંગદાન એ જ મહાદાનના થીમ પર કામ કરતી અમારી ટીમ દ્વારા ગઈકાલે સિવિલ હોસ્પિટલમાં 155મું અંગદાન થયું. એની વિગતો આપતા જણાવીશ કે 32 વર્ષીય પુરુષ, મૂળ ઉત્તર પ્રદેશના રહેવાસી અને છત્રાલમાં નોકરી કરતા એવા ઉપેન્દ્રસિંહને હેડ ઇન્જરી થતાં પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ ગયા અને ત્યાંથી સિવિલ હોસ્પિટલ શિફ્ટ થયા, જ્યાં અમારી ટીમ દ્વારા એમને બ્રેન ડેડ જાહેર કરવામાં આવ્યા અને એમના નાના ભાઈ અને ફેમિલીના બીજા મેમ્બરોની સંમતિથી અંગદાનનો નિર્ણય લઈ અને ઉપેન્દ્રસિંહ તરફથી સિવિલ હોસ્પિટલને એક લીવર, એક હૃદય અને બે કિડની દાનમાં મળ્યા. એમ એમને ચાર વ્યક્તિઓને નવજીવન આપ્યું. આ ચારેય અંગો સિવિલ હોસ્પિટલની મેડિસિટીની અંદર દાખલ દર્દીઓમાં પ્રત્યારોપણ કરવામાં આવ્યા. અત્યાર સુધીના 155 અંગદાનની જો વાત કરીશ તો એમના થકી 501 અંગો સિવિલ હોસ્પિટલને દાનમાં મળ્યા અને જેને 485થી વધારે લોકોને નવજીવન આપ્યું છે. ચાલો, આપણે સૌ સાથે મળી અને આ મુહિમમાં જોડાઈએ અને એક દિવસ એવો ચોક્કસ લાવીએ કે એક જીવિત વ્યક્તિએ બીજા જીવિત વ્યક્તિને અંગનું દાન ન કરવું પડે. અંગદાન એ જ મહાદાન.